નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકાની 36 ગ્રામ પંચાયતો માટે 180 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. તેમજ 303 વોર્ડ માટે 431 ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે વિજયના વિશ્વાસ સાથે ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે diyodar તાલુકાના નવા ગ્રામ પંચાયતમાં અનુસૂચિત જાતિના મતદાર ન હોવાથી સરપંચ માટે એક પણ ફોર્મ ભરાયું નથી. diyodar તાલુકાના રૈયા, પાલડી અને લુદરા ગામે 3 વોર્ડની પેટા ચૂંટણીમાં અનુસૂચિત જનજાતિના મતદાન ન હોવાથી પુનઃ ત્રણેય વોર્ડમાં એક પણ ફોર્મ ભરાયું નથી. ગુજરાતની સૌથી મોટી ગણાતી અંબાજી ગ્રામ પંચાયતમાં 8 વર્ષ બાદ ચૂંટણી યોજાઈ રહી છે. ગતરોજ ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ હતો. સામાન્ય મહિલા સરપંચ સીટ માટે 7 મહિલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. 18 વોર્ડમાં કુલ 78 સભ્યોએ ઉમેદવારી નોંધાવી છે. અગાઉની ચૂંટણીઓની સરખામણીમાં આ વખતે માહોલ નીરસ જોવા મળી રહ્યો છે. અંબાજી કોરિડોર અને મકાનો તૂટવા બાદ યોજાઈ રહેલી આ ચૂંટણીમાં સરપંચ પદ માટે 7 મહિલા ઉમેદવારોમાંથી 2 ડમી ફોર્મ છે. બાકીના 5 ઉમેદવારોમાંથી માત્ર 2 વચ્ચે જ મુખ્ય સ્પર્ધા જોવા મળી હતી. banaskantha જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ પૂર્ણતાના આરે છે. જિલ્લાના 14 તાલુકાની 385 ગ્રામ પંચાયતો માટે સરપંચ પદની ચૂંટણી માટે 1840 ઉમેદવારો અને સભ્યપદ માટે 4812 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. પેટા ચૂંટણી અંતર્ગત 279 ગ્રામ પંચાયતોમાં સરપંચના 57 અને સભ્યોના 151 ફોર્મ ભરાયા છે. કુલ 614 ગ્રામ પંચાયતો માટે 22 જૂનના રોજ મતદાન યોજાશે. આ ચૂંટણીમાં 1182 મતદાન મથકો પર 10.44 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી પ્રક્રિયા સુચારુ રીતે સંપન્ન કરવા માટે 2263 મતપેટીઓ ફાળવવામાં આવી છે. 115 ચૂંટણી અધિકારી, 115 મદદનીશ ચૂંટણી અધિકારી અને 6811 પોલિંગ સ્ટાફ ચૂંટણી દરમિયાન ફરજ બજાવશે. tharad તાલુકામાં સૌથી વધુ 66 ગ્રામ પંચાયતોમાં 41 સરપંચોની ચૂંટણી યોજાશે. banaskanthaમાં ગ્રામ પંચાયત ચૂંટણીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. અનેક ગ્રામ પંચાયતો બિનહરીફ પણ થઈ છે. 614 પંચાયતો માટે 22 જૂને મતદાન થશે. આ વચ્ચે વડગામ તાલુકાના 3000થી વધુ વસ્તી ધરાવતા હસનપુર ગામમાં પંચાયતની સીટને લઈને વિવાદ સર્જાયો છે. ગઈકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જો કે એક પણ ફોર્મ ભરાયું નથી. છેલ્લી 2 ટર્મથી આ સીટ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને ફાળવવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અને આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને 3 માંગોને લઈને અધિક કલેક્ટરને રજૂઆત કરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad તાલુકાના ખેંગારપુરા ગામમાં સીપુ પેજ 1 પાણીના પ્લાન્ટમાં એક દુર્ઘટના સામે આવી છે. પ્લાન્ટના સંપમાંથી 28 વર્ષીય યુવક ધીરાભાઈ હરજીભાઈ ઠાકોરનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક ખેંગારપુરા ગામના રહેવાસી હતા અને એક બાળકના પિતા હતા. મોડી સાંજે થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે તત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને કાર્યવાહી શરૂ કરી. ટીમે સંપમાંથી મૃતદેહને બહાર કાઢીને પરિવારજનો અને પોલીસને સોંપી દીધો. Patan જિલ્લામાં આગામી 22 જૂને 70 પેટા ચૂંટણીઓ અને 310 સામાન્ય ચૂંટણીઓ મળી કુલ 380 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. જો કે ચૂંટણી પહેલા જ જિલ્લાની 48 ગ્રામ પંચાયતો સમરસ બની ગઈ છે, જે ભાઈચારા અને વિકાસ લક્ષ્ય અભિગમ દર્શાવે છે. સોમવારે ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે સરપંચ પદ માટે 1287 ફોર્મ અને સભ્યપદ માટે 3504 ફોર્મ ભરાયા હતા. જ્યારે 70 પંચાયતોની પેટા ચૂંટણી માટે સરપંચ પદ માટે 19 અને સભ્યો માટે 38 ફોર્મ ભરાયા છે. આજે 10 જૂને ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે અને ઉમેદવારો 11 જૂન સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે. 21મી જૂન 2025ના રોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી palanpur ખાતે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં જનભાગીદારી થકી યોગ દિવસની ઉજવણી થાય તથા તાલુકા અને જિલ્લા કક્ષાએ યોગા અભ્યાસ સાથે જોડાયેલા લોકો, પોલીસ જવાનો સહિત વધુમાં નાગરિકો યોગ સાથે જોડાઈને બનાસકાંઠામાં ધામધૂમથી યોગ દિવસ 2025ની ઉજવણી કરાશે. તેમણે જણાવ્યું હતું કે 21 જૂનના રોજ જિલ્લામાં યોગના કુલ 20 કાર્યક્રમો યોજાશે, જેમાં એક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, 5 નગરપાલિકા વિસ્તારના કાર્યક્રમ તથા 14 તાલુકા કક્ષાના કાર્યક્રમ થકી યોગ દિવસની ઉજવણી કરાશે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર palanpur ખાતે યોજાશે. Banaskantha જિલ્લામાં 615 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાનાર છે, જે પૈકી 40થી વધુ ગ્રામ પંચાયતો સમરસ બને તેવી શક્યતા છે. જેમાં થરાદ તાલુકાની 38 ગ્રામ પંચાયતોમાં ફોર્મ ભરાવાની છેલ્લી તારીખે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. સરપંચની દાવેદારી માટે 214 ફોર્મ લોકોએ ફોર્મ ભર્યા હતા. palanpur તાલુકામાં 7 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જેમાં પિરોજપુરા, વાઘણા, ગઠામણ, પેડાગડા, ઉકરડા, ઓખાપુરા, હસનપુરા ગ્રામ પંચાયત સમરસ બની છે. આમ બનાસકાંઠામાં સમરસ ગ્રામ પંચાયતોમાં વધારો થઈ રહ્યો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
deesa તાલુકામાં 26 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે કુલ 138 ફોર્મ ભરાયા છે. ડીસામાં કુલ 26 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી, 33 વોર્ડની ચૂંટણી તેમજ 2 ગ્રામ પંચાયતોના સરપંચની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. banaskantha જિલ્લાના ભાભર તાલુકાના 47 ગ્રામ પંચાયત પૈકી 23 ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ રહી છે, જેમાં કારેલા ગ્રામ પંચાયત, ચેમ્બુવા જૂના, મેસપુરા ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે, જ્યારે મેરા તનવાડમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ બિનહરીફ થવા થયેલા છે, જ્યારે દેવકાપડીમાં સભ્યો બિનહરીફ થવા પામેલા છે. સરપંચ પદ બિનહરીફ કરાવવા પ્રયાસો થઈ રહ્યા છે. ભાભર તાલુકામાં 23 ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદ માટે 110 તથા વોર્ડ માટે 261 ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે. kankrej તાલુકાની નસતપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈને બિનહરીફ જાહેર કરેલા તેમજ તમામ વોર્ડ બિનહરીફ થયેલા છે. kankrej તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલા નવીન આનંદપરા પંચાયત વિભાજિત થતાની સાથે જ સરપંચ તરીકે જોશી કરસનભાઈ શંકરભાઈ અને 8 વોર્ડ પૈકી 4 મહિલાઓ અને 4 પુરુષ સભ્યો બિનહરીફ જાહેર થયા છે.